નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ડિજિટલ અરેસ્ટ તથા શેર માર્કેટમાં રોકાણના બહાને છેતરપિંડી કરી રૂપિયા પડાવી લેવાના કેસમાં સામેલ આરોપીની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે. વડોદરા શહેરમાં ડિજિટલ અરેસ્ટ તથા શેર માર્કેટમાં રોકાણના બહાને છેતરપિંડી કરી રૂપિયા પડાવી લેવાના કેસમાં સામેલ આરોપીની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે, જેમાં દારૂ, જુગાર, ચેન સ્નેચિંગ, ગરફોડ, મારામારી, દેહ વિક્રય જેવા ગુનામાં પોલીસ દ્વારા આરોપીની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે. અંધેરી પોલીસ સ્ટેશન તથા સીબીઆઈમાંથી બોલતા હોવાનું જણાવીને ફરિયાદીને ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા 25.50 લાખ પડાવી લેવામાં આવ્યા હતા. તે રકમ એનએચ ટ્રેડર્સ નામની કંપનીના આઈડીએફસી બેંકના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. બીજા બનાવમાં શેર માર્કેટમાં રોકાણના બહાને 62 લાખની ઠગાઈ કરવામાં આવી હતી. આ ઠગાઈના રૂપિયા પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર મેળવનાર આરોપી આતિફ ઇશ્તિયાક અજમેરીની પીસીબી પીઆઈ સીબી ટંડેલે પાસા હેઠળ અટકાયત કરી રાજકોટ જેલમાં મોકલી આપ્યો છે. આરોપીના બેંક એકાઉન્ટ પર National Cyber Crime Reporting Portal પર 32 ફરિયાદો નોંધાઈ છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.